ભાદરવી પૂનમ મહામેળો બે હાજર અંબાજીમાં સૌ પ્રથમવાર ચારસો ડ્રોન થકી ભવ્ય ડ્રોન લાઇટ શો યોજાયો ભવ્ય આકાશી દ્રશ્ય જોવા મળ્યા અંબાજીની સંસ્કૃતિ શક્તિ અને અધ્યાત્મના પ્રતિકો પ્રકાશમાં જળહળ્યા શક્તિ ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો બે હાજર પચીસમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ મા અંબાના દર્શને ઉમટ્યું છે પદયાત્રીઓને તંત્ર તરફથી વિવિધ સુવિધા ઊભી કરવામાં આવી જેનો લાભ માય ભક્તો લઈ રહ્યા છે બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર ચોથા દિવસે અંદાજીત બાવીસ લાખ કરતા વધારે ઝુકાવ્યું છે તે ઉમટી પડ્યો છે ત્યારે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સૌપ્રથમ વખત આજરોજ ભાદરવી પૂનમ મેળામાં એક માતાજીની થીમ ઉપર ભાદરવી પૂનમ મેળાની અલૌકિક અને દિવ્ય થીમ ઉપર ચારસો કરતા વધારે ડ્રોનનો ઉપયોગ કરી અને એક અલૌકિક અને દિવ્ય ડ્રોન ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું આ શોમાં માતાજીનું મંદિર જેવી અલગ અલગ આધ્યાત્મિક કૃતિઓની રજૂઆત કરવામાં આવી હતી ચાચર ચોકમાં અને સમગ્ર અંબાજી પરિસરમાં હાજર લાખો માઈ ભક્તોએ આ ડ્રોન શો નિહાળી અને માતાજીના એક દિવ્યતા અને અલૌકિકતા